ગુરુ પૂર્ણિમા પર્વની ઉજવણી. અષાઢ સુદ પૂનમ એટલે ગુરુ પૂર્ણિમા પર્વ. આ પર્વની આનબાન અને શાનથી ઉજવણી કરવામાં આવી રહી છે. તેવામાં વાત કરીએ તો મિની અયોધ્યા તરીકે ઓળખાતા એવા કટાવ ધામ ખાતે ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી. આ પર્વ નિમિત્તે ભગવાનની આરતી અને ખાકી મહારાજની આરતી કરવામાં આવી હતી. ત્યારબાદ સત્સંગ હોલ ખાતે ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું છે. આ સભામાં ભોજનદાતાનું સન્માન કરવામાં આવ્યું હતું. આજના પાવન પર્વે કટાવમાં મહંત શ્રી એક હજાર આઠ મહામંગલેશ્વર જયરામદાસ બાપુનું સેવકગણ તથા ભક્તો દ્વારા પૂજન કરવામાં આવ્યું હતું. સંતોનું પણ પૂજન કરવામાં આવ્યું હતું. આજના પર્વના ભોજનના દાતા તલાભાઈ કાનજીભાઈ પટેલ નવાપુરા ભોજનદાતાનો લાભ લીધો હતો અને આ પ્રસંગે કટાવ ધામ મહંત શ્રી એક હજાર આઠ મહામંગલેશ્વર જયરામદાસ બાપુએ આજના પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી અને આશીર્વચન પાઠવ્યા હતા. આ પર્વ નિમિત્તે કટાવ ધામમાં ભક્તિનો માહોલ જોવા મળ્યો હતો અને સૌએ સાથે મળીને ભોજન પ્રસાદ ગ્રહણ કર્યા હતા અને એક ઠંડકના માહોલમાં આ પર્વની ઉજવણી કરવામાં આવી હતી. અહેવાલ જીડી ગજ્જર, BANAS DRSHN NEWS, Banaskantha.